લાલજીભાઈ કાશીપર નવ બુકો જમા કરાવે, ખૂબ ખૂબ આભાર. સત્તાલીસ ટોકન સંજયભાઈ જાલી, ખૂબ ખૂબ આભાર. આપણું વાહન રોડ પર હોય તો લેવા વિનંતી, કારણ કે ગાડી ઊભી રહી છે. ટોકન ડબલ નો જાય, ડબલ ક્લિપ નો લાગી જાય. ખાસ સૂચના, આયોજક મિત્ર સ્ટેજ પર ખાસ ધ્યાન આપજો, ગરદી છે એટલે આપણે ધ્યાન આપવું જોઈએ. ડબલ ક્લિપ નો વહી જાય, ડબલ ટોકન નો વયું જાય, ખાસ સૂચના. એ થકીથી હું સ્ટેજ પર એમના આશીર્વાદથી સ્ટેજ પર છું. પણ આપણે ગમે એ વ્યક્તિ હોય, ગામ હોય, આયોજક મિત્ર હોય, પણ આપણે ડો થકી આપણે અમથા નીકળી કે ભાઈ મંદિરનું નિર્માણ કરવું છે, ચબૂતરો બનાવવો છે, તો આપણે થોડુંક થોડું દઈએ કે ગામ છે એ દેશ, ગામ હોય એ સાધુ માટે રામ હોય છે, અમે એવું માની છીએ. પણ આપણે મિત્રને એવું લાગ્યું કે આપણે ડ્રો થકી આપણે વધારે કરી શકીએ, તો આપણે ડ્રો થકી આ સુંદર મજાનું ડ્રોનું આયોજન આયોજક મિત્ર સૌશીભાઈ બહુ ઝુંબેશ ઉઠાવી. પણ હું તોય વારંવાર એક જ શબ્દ હસુમારના ત્યાં હોય છે કે સારા પ્રતાપ તમારા અને એજન્ટ મિત્રના, કે કારણ કે તમે ટિકિટ લીધી એજન્ટ પાસેથી ત્યાં અમે ડ્રો કરી શકીએ છીએ. પણ હું બંનેનો બધાયનો સાધુ પાસે રે, કાલ પ્રશ્ન ન બને. ખાસ એજન્ટ મિત્રને સૂચન કે આપણા મોબાઈલ થકી વિડીયો ઉતારવા પણ વિનંતી કરું છું. વાહન સાઈડમાં જ આપણે રાખો, રોડ પર વાહન આપણું નડવું.